Rajkotમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના ઘણા બધા લોકો અહીંયા જોડાયા છે રેલીમાં. આજ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, કયા પ્રકારનું આયોજન છે અને આવેદન આપ દેવા છે?
બિલકુલ શાંતિપૂર્વક આયોજન છે, શિસ્તબદ્ધ આયોજન છે. આજ ક્ષત્રિયનો એક સમાજનો એક અહમ રૂલ છે કે જ્યાં અમારા વડવાએ કીધું કે હર વસ્તુ ડિસિપ્લિનમાં હોવું જોઈએ, એ વસ્તુ અત્યારે ડિસિપ્લિનમાં ચાલી રહ્યું છે. પણ જો અમે અમારી માંગ છે, અગર ક્યાંક ને ક્યાંક અગર કઈ ખોરવાની તો ભવિષ્યમાં એક તો હિન્દુત્વ માટે રાજપૂત સમાજ અલગ થઈ જશે અને હિન્દુત્વ માટે એના માટે બહુ ખતરો છે. અગર રાજપૂત સમાજ હિન્દુ સમાજથી અલગ થાય છે એનો મતલબ કે બે ભાગલા પડશે અને એ ભાગલા પડવામાં મોટામાં મોટો હાથ મોદી સાહેબ તમારો રહેશે અને આ પરસોત્તમભાઈ રૂપાલાનો રહેશે. એનું કારણ છે કે સમાજમાંથી એક હિન્દુત્વમાંથી અગર જો રાજપૂત સમાજ અલગ થયો તો એનું પરિણામ ભવિષ્યમાં બહુ ખરાબ આવશે અને ખાલી આ આજ માટેનું નથી. અગર આનું કેન્સલ થયું તો અમે બધા હજુ પક્ષમાં જ છે, ન થયું તો આનો પરિણામ બહુ ભયંકર આવશે. જય ભવાની, જય રાજપૂતાના. બોલો.
આજથી પ્રચારની શરૂઆત પણ કરી દીધી છે. ભાજપ ટિકિટ ખેંચવાના મૂડમાં નથી કદાચ એવું લાગે છે.
બિલકુલ
પોસ્ટરો પણ લાગ્યા છે કે રાજકોટ છે મક્કમ, રૂપાલા સાહેબની હારે છે.
એવું કઈ છે નહીં કે હજી ટિકિટ ખેંચી ના શકે. ઘણી બધી જગ્યાએ એવું બનેલું છે કે ટિકિટ ફોર્મ ભર્યા પછી પણ પાછળ ખેંચી શકે છે, એ બધા નિયમ છે જ તે. તો હજી સમય નથી વયો ગયો. અમે તો મોદી સાહેબને હજી કહીએ છે કે અગર તમે એક હિન્દુત્વ વાળા એક છાત્ર ધર્મને જો અલગ કરવા માંગતા હોય બીજેપી પાર્ટીથી તો એની ટિકિટ તમે ના ખેંચાવતા, અધરવાઇઝ હજી સમય છે, એને અલગ કરાવો અને આ મુદ્દો અહીંયા શાંત પડાવો, નહીં તો વાતાવરણ આગળ જતા બહુ જ ખરાબ થવાનું છે, સ્થિતિ વખોડશે. કેમ કે અમે કોઈ જો અમે એ પણ તમને સાફ સાફ શબ્દોમાં કે 18 18 વર્ણ અમારી સાથે છે, એ ઇવન પાટીદાર સમાજ પણ અમારી સાથે છે. તો અમે કોઈ પણ સમાજ હારે ક્યારે પણ કોઈ જાતનું ન કોઈ નિવેદન દેશું, ન અમે કોઈને કહેશું. અમારો ખાલી એક જ દુશ્મન છે, એ છે રૂપાલા, રૂપાલા અને માત્ર રૂપાલા.
ક્ષત્રિય આગેવાનની એક કે બે આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી છે પોલીસ દ્વારા.
બિલકુલ, એ આ એક ખરેખર જોવા જાય તો બહુ ખોટું કહેવાય, કેમ કે આવી રીતે કોઈ બે શબ્દ બોલે એને તમે તાત્કાલિક અટક ના કરી શકો, એની કોઈ કાનૂન પ્રક્રિયા હોય. એવા તો ઘણા સ્ટેટમેનો ઘણા નેતાઓ બોલે છે, તો એમની જઈને ધરપકડ કેમ નથી કરતા? અમારા અત્યારે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એને શું કામ અટકળ કરવામાં આવે છે? એટલા માટે કરવામાં આવે છે, આમાં મોટું ષડયંત્ર છે, આની અંદર બહુ મોટું ષડયંત્ર છે અને એ ષડયંત્ર હિન્દુત્વના ભાગલા માટેનું છે. એટલે મોદી સાહેબ હજી તમને કહું છું અને અમે એક રિક્વેસ્ટ કરીએ છીએ કે હવે તમે જલ્દીથી જલ્દ આનો નિર્ણય કાઢો. સમય વયો જાય છે, સ્થિતિ બહુ વિખરવાની છે અને એવી હાલત થઈ જાય છે કે પછી તમે આ ક્ષત્રિયનો સ્વભાવ તમે જાણો જ છો. અગર અમારા બાપ દાદાએ એક એક વાણી ઉપર એક એક બેન દીકરીઓને કોઈએ કઈ કીધું હોય એના ઉપર અમે શું શું કર્યું અમારા મહારાજાએ બધાને ખ્યાલ જ છે શાસ્ત્ર ધર્મ શું છે. તો સમય જતા સ્થિતિ ખરાબ ના થાય, ખરાબ બગડે નહીં, અમે બિલકુલ નથી ચાહતા. અમારે ખાલી એક અને એક જ મકસદ છે, ઓનલી ફોર રૂપાલાની ટિકિટ આ બાજુ તમે રદ કરો. અમે બિલકુલ બે હાથે બિલકુલ બીજેપીની અંદર જ છે. અમને એક ટકો પણ દિલ્હી અંદર એવું છે જ નહીં કે નહીં આવે. અમે તો ઇવન ત્યાં સુધી કીધું કે એના પરિવારમાંથી દઈ દો, અમને કોઈ ફરક પડતો નથી એનાથી. બટ આ એક જ વ્યક્તિને ખાલી તમે રદ કરો અને એકના ભોગે અગર મોદી સાહેબ આવા લાખો 75 લાખ રાજપૂતોને બીજેપીથી અગર અલગ કરવા માંગશે તો પછી મોદીજી હવે આ તમારે જ વિચારવાનું રહ્યું કે આ સ્થિતિ ક્યાં ને ક્યાં ભોગશે. ના આવ્યા છે રાજપૂતો. હવે ધીમે ધીમે અમે અમારું જે સંગઠન છે યુપી, બિહાર, દિલ્હી, પંજાબ, હરિયાણા, જ્યાં જ્યાં દેશના કોના કોના ઉપર જ્યાં રાજપૂતો જીવે છે, ત્યાં રહે છે, એ દરેક ગામે ગામ, કસબે કસબે, જિલ્લે જિલ્લે અમારી વાત એમને પહોંચાડશું.
રેડી રેડી. પરસોત્તમ રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું ને વિવાદિત નિવેદન આપતાની સાથે જ ગુજરાતમાં વિવાદ વકરી ચૂક્યો છે. છેલ્લા 10 દિવસથી આપણે જોઈએ છે કે 10 દિવસથી ગુજરાતમાં એક જ ચાલે છે, રૂપાલાનો વિવાદ ચાલે છે. આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરું. આપણે રાજકોટમાં છીએ કે જ્યાં આગળ આવેદન આપવા માટે ક્ષત્રિયો જે છે તે ભેગા થયા છે. સાથે ક્ષત્રિયો સાથે ઘણા બધા સમાજો જે છે તેમની સાથે છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા સમર્થનમાં આવ્યા છે અને આ લોકોને એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ જે છે તે રદ થવી જોઈએ, અન્યથા રૂપાલાના કોઈ પણ સગાને ટિકિટ આપે એનાથી કોઈને કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ રૂપાલાને ટિકિટ જે છે તે રદ થવી જોઈએ. પરંતુ આપણે જોઈએ છે કે સવારથી જ રૂપાલા જે છે તે રૂપાલાએ પ્રચાર શરૂ કરી દીધો છે, એટલે કે ભાજપ ક્યાંક ટિકિટ ખેંચવાના મૂડમાં દેખાતી નથી અને સાથે સાથે આ જે આંદોલન છે તે ક્યાંક વધુ ને વધુ ઉગ્ર જે છે તે બનતું જતું હોય છે. ત્યારે ખાસ કરીને આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જય ભવાની જય શિવાજીના નારા સાથે મહિલાઓ જે છે તે બહોળી સંખ્યામાં આવી ગઈ છે, વિરોધ કરી રહી છે. એક જ માંગ છે, ટિકિટ રદ થવી જોઈએ, બીજી જ કશી માંગ નથી. અને આ માંગની સાથે ક્ષત્રિય સમાજના મોટામાં મોટા આગેવાન હોય કે પછી નાનામાં નાના ઘરના બહેન દીકરી હોય તે આજ રાજકોટ આ રેલીમાં જે છે તે જોડાય છે. અને ખાસ કરીને આ દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આ ગ્રાઉન્ડ જે છે તે ખચોખચ ભરાઈ ગયું છે, ચાલી શકાય તેવી પણ જગ્યા નથી. અને ખાસ કરીને આપ જે એમનો નારો જોઈ રહ્યા છો કે જય ભવાની ના નારા સાથે મહિલાઓ જે છે તે વિરોધ કરી રહી છે. એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય.
પોસ્ટકાર્ડ પણ લખવાની ચાલુ કરી છે. આપ જાણી શકો છો કે પોસ્ટકાર્ડની પ્રક્રિયા અમને પહોંચે, પણ છતાં પણ આ માહિતી એમના સુધી પહોંચી ગઈ છે. છતાં પણ જ્યારે ઉપરથી અમને મોવડી મંડળથી અમને કોઈ અમને ગમતો જવાબ, અમારા અસ્મિતાની સવાલ આવે અને ત્યારે જ્યારે રૂપાલા સાહેબની ટિકિટ ન કાપતી હોય ત્યારે આપ જોવો છો કે બહુ મોટી સંખ્યામાં બહેનો અત્યારે અહીંયા હાજર છે.
આજની રેલી લગભગ સમાજ સમર્થનમાં છે, શું કહેશો?
બિલકુલ સમાજ સમર્થનમાં. અને આપ કદાચ જોઈ શકો, મારી પહેલાં આગળ આપણે કદાચ આગળ ડિબેટ બાઇટ લીધી હોય તો સર્વ સમાજના ભાઈઓ પણ આમાં જોડાયેલા છે. એટલે હવે આ લડાઈ માત્ર રાજપૂત સમાજની બહેનો દીકરીઓને નથી, આ આપણા જે એક આ લોકશાહીમાં જે કહેવાય ને લોકશાહીના રાજાઓ જે નિમ્ન કક્ષાની રાજનીતિ કરે છે ને જે ટીકા ટિપ્પણી કરે છે બહેનો દીકરીઓ ઉપર, તો આ ન થાય અને બહેનો દીકરીઓના લીધે નામ પર રાજકારણ ન થાય એ માટેની આખી મુહિમ છે. એટલે સર્વ સમાજના લોકો અમારી સાથે આમાં જોડાયેલા છે.
આજે ક્ષત્રિય સમાજના એવા પણ વાત મળી છે કે આગેવાનોની પોલીસે અટકાયત કરી દીધી છે સવારે.
જી, અમદાવાદની કોઈ માહિતી આવી છે? અમારા બહેનો જે કોઈ આત્મવિલોપનની વાત કરી હતી અને ત્યાં અમારા જે મીન્સ રાજસ્થાનથી જે ભાઈઓ પધાર્યા હતા મહિપાલભાઈને, એ લોકો એમને મળવા ગયા હતા, પણ ક્યાંક ને ક્યાંક કાયદાનો ગેરઉપયોગ કરીને એમની અટકાયત કરવામાં આવી અને એમને મળવા દેવામાં નહોતા આવ્યા. તો આપના માધ્યમથી હું આ વાતને પણ વખોડું છું કે જ્યારે અમારો કોઈ ભાઈ બહારથી આવે અને જ્યારે મળવા માંગતો હોય તો એમાં કોઈ કલમો લાગતી નથી મારા મતે, અને છતાં પણ એનો ત્યાં રોકવામાં આવે છે, એનો મતલબ કે ગેરઉપયોગ થઈ રહ્યો છે.
જોહર સુધીની વાત, જોહર શબ્દ આવે એટલે સારા સારાના રૂવાટા ઊભા થઈ જાય છે. આપણે સાંભળીએ છીએ ગઈકાલથી જ આપણે અમદાવાદમાં જે દ્રશ્યો જોયા કે કોઈ પણ ક્ષત્રિય જે મહિલાઓ છે તે અગ્રણીઓ છે તેમના હાથમાં મહેંદી મુકાવાનું ચાલુ કર્યું હતું, પરંતુ આજ સવારે એવું પણ સાંભળવામાં આવ્યું છે કે પોલીસે એમને નજરકેદ કરી દીધા છે.
જી બિલકુલ, આપના માધ્યમથી અત્યારે હું એ બહેનોને પણ વિનંતી કરું છું. અમે સતત એ બહેનોને સમજાવવા આપ્યા હતા, જોહર એવી વસ્તુ છે કે તમારું રાજપાટ લૂંટાઈ જાય, તમારી ઉપર તમારા ધણીનો હાથ ન લે અને તમને પરપુરુષ અથવા વિધર્મોની ચિંતા હોય કે એની નજર પણ તમારી માટે ન મળે. એટલે જ્યારે બધું જ લૂંટાઈ જાય એવો સમય આવે ત્યારે જોહર કરવાની વાત હોય, છતાં પણ એ બહેનની લાગણી જે કાંઈ એમને વિચારવો છે, જે કાંઈ વિચાર્યું હોય પણ અમે એમને બહેનોને પણ સમજાવ્યા છે. અમારા ભાઈઓ પણ ત્યાં હાજર છે અને સ્વાભાવિક છે કે કાયદાની આવી જે કોઈ પ્રક્રિયા હોય ત્યારે પોલીસ પણ એટલે સરકાર પણ પોતાનું કામ કરતી હોય, એટલે કાયદો પણ એમને એટલે અટકાયત એ રૂપે કરી હોઈ શકે.
બેન, આવું જોતા લાગે છે કે હજુ કદાચ ભાજપ ટિકિટ નહીં ખેંચો તો આગળના પગલાં શું હશે આપના?
આપ જોઈ શકો છો આ સ્વયંભૂ સંખ્યા છે અત્યારે, અને આ તો ખાલી રાજકોટ જિલ્લાની સંખ્યા છે. ગામડે ગામડે બેનર લાગી ગયા છે, પોસ્ટર લાગી ગયા છે. એટલે હવે ઉપર મને નથી લાગતું કે આ લેવલ પર આવ્યા પછી પણ, કારણ કે આમાં સીધી પહેલે એક સીટની વાત હતી, આ આખો જુવાળ હવે આખા ગુજરાતની 26 26 સીટ ઉપર ન પહોંચે એ માટે હવે મોવડી મંડળે વિચારવાનું છે કે એમને ખાલી રૂપાલા સાહેબ મહત્વના છે કે આ મહત્વના છે. Thank you.
આજે આવેદનપત્ર દેવા આવ્યા છો અને ખાસ કરીને રાજકોટમાં પણ હજુ એવો જ માહોલ સર્જાઈ રહ્યો છે કે સવારે પણ પોસ્ટર જોવા મળ્યા હતા કે રાજકોટ જે છે તે મક્કમ છે અને રૂપાલા સાહેબની સાથે છે, એટલે ભાજપ ક્યાંક ટિકિટ ખેંચવાના મૂડમાં નથી.
જી બિલકુલ, આપે જોયું તો અમે શરૂઆત અમે જે કાંઈ લડાઈ કરી ત્યારે અમે પહેલાં કહેતા હતા, કારણ કે અમને સરકાર પાસે, મોવડી મંડળ પાસે એટલી આશા હતી કે બહેનોની જ્યારે આપણે રામ રાજ્યની વાતો કરતા હોય, હિન્દુત્વની વાતો કરતા હોય, ત્યારે બહેનો દીકરીઓ માટેની અસ્મિતાની લડાઈ અમારે ખુદે આવીને નહીં લડવું પડે એવો અમને વિશ્વાસ હતો. પણ આપ જોઈ રહ્યા છો કે ધીરે ધીરે જ્યારે આ એક આવેદનની જે કાંઈ ઓલી છે, આપણે Rajkotમાં આજે મોટી સંખ્યામાં બહેનો દીકરીઓ પોતે હાજર અહીંયા છે અને હવે એવું માનવામાં આવે છે કે અમારી અસ્મિતા માટે અમારે ખુદે લડવું પડશે. માનનીય મોદી સાહેબ જ્યારે ગાંધીનગરથી દિલ્હી ગયા, જ્યારે વડાપ્રધાન બનીને, ત્યારે એવું અમને કહીને ગયા.
આવીને તો ક્ષત્રાણી કા મરે અને કા મારે.
મીનાબા, શું કહેશો મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે?
હાય હાય રૂપાલા, હાય હાય, મહિપાલસિંહને મુક્ત કરો, મહિપાલસિંહને મુક્ત કરો. રૂપાલા હાય હાય, રૂપાલાને હાય હાય, રૂપાલાને હાય હાય, રૂપાલાને હાય હાય, રૂપાલા હાય હાય. મહિપાલસિંહને મુક્ત કરો, મહિપાલસિંહને મુક્ત કરો, મહિપાલસિંહને મુક્ત કરો, મહિપાલસિંહને મુક્ત કરો. રૂપાલા હાય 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 હાય. મહિપાલસિંહને મુક્ત કરો, મહિપાલસિંહને મુક્ત કરો, મહિપાલસિંહને મુક્ત કરો, મુક્ત કરો.
ઉતર કર નાખ, ઉભો રહો. બોલો, કેમ ગયો?
ક્યાં જોયું હે? જોયું જ નથી હજી.
એ જોઈ લીધું, જોઈ લીધું, ડબલ ટીક થાય. બોલો, કેમ ગયો?